બાવળા રાંધેજ રોડના વિકાસના કામો માટે રોડ ફોર લેન રોડ માર્ગ માટે સ્થાનિક ખેડૂતો હક અને ન્યાય હિત માટે સરકારને લાગુ પડતા વિભાગીય લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં અમને સંતોષકારક ન્યાયપૂર્ણ જવાબ ન મળ્યો હોવાની વાત તેઓ આરોપ લગાવતા કહી રહ્યા છે. તેમનું કહેવું છે કે તેમના મામલે ફરિયાદમાં નોંધાવી છે, આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. ભોગ બનનાર તમામ ખેડૂતો ખાતેદાર સરકારનો કાયદો અને ન્યાય હિત જળવાય તે માટે જાહેર જનતાને હેરાન પરેશાન કરવામાં ન આવે. આ દિન સુધી રસ્તા રોકો આંદોલન, પ્રદર્શન, ચક્કાજામ કે અન્ય કોઈપણ પ્રદર્શન કરવામાં આવ્યું નથી, પરંતુ પોતાના ભારતીય ન્યાય સુરક્ષા માટે ભોગ બનનાર ખેડૂતોએ ભારત દેશના સંવિધાનનું સન્માન કર્યું છે અને સ્થાનિક અમિતસિંહ ભાટી દ્વારા આક્ષેપો સાથે ગુજરાત સરકારને લાગુ પડતા વિભાગીય અધિકારીઓ પોતાની મનમાની હિટલરશાહી મુજબ કામ કરતા હોય માર્ગનું કામ અસરગ્રસ્ત ખેડૂતો ખાતેદારોના વડીલોપાર્જિત માલિકીની જમીન ઉપર જબરજસ્તીથી બિન અધિકૃત રીતે જમીન ઉપર કબજો કરી બિન અધિકૃત રીતે ગેરકાયદેસર બાંધકામ કરેલ છે. અમારા હક અને ન્યાય હિત વિરુદ્ધ છે. આથી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાના કાયદા મુજબ કલમ એકસો ત્રેસઠ અને એકસો ચોસઠ મુજબ જમીન સંબંધિત વિવાદિત નીચે હેઠળ શાંતિ સુલેહનો ભંગ અને વાતાવરણ તંગ કે ઉગ્ર બને તો તે સ્થાનિક પોલીસને અરજી કરવામાં આવી હતી. સાથે આવતીકાલથી દેખાવ, રોડ રોકો આંદોલન, જરૂર પડે તો આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે મામલે શું કહી રહ્યા છે આગેવાનો તે સાંભળી.
અમે સરકારને એકવીસ આઠથી આ બાલવા ગામની અંદર ખેડૂતોની જમીન સંપાદન કરીને એવી અરજી કરેલ હતી, તે છતાંય આજ સુધી કાર્યપાલકથી લઈ મુખ્યમંત્રીથી લઈ સચિવ સાહેબ સુધી રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી. એના પછી બીજી રજૂઆત દસમા મહિનામાં કરી, બારમા મહિનામાં કરી, તો કોઈ પણ પ્રકારનો અમને જવાબ આપવામાં આવતો નથી. આરટીઆઈ કરીએ છીએ તો આરટીઆઈમાં કોઈ પરફેક્શન જવાબ આપવામાં આવતો નથી. અને ક્યાંય અમારા સાત બારમાં જમીન સંપાદન થઈ હોય, ભૂતકાળમાં અમારા વડવાઓને આલ્યું હોય, એ કોઈ પણ પ્રકારનો ક્યાંય ઉલ્લેખ નથી. અને અમારી ઉપર જબરજસ્તીથી અત્યારે આ રોડનું બાંધકામ કરી રહ્યા છે અને એકસો ત્રેસઠ એકસો ચોસઠ અંતર્ગત સંવિધાન આધારિત મેં માંગણી કરી છે. આઈજી સાહેબ, એસપીઓ બી ફરિયાદ કરી છે, એ છતાંય કોઈ એક્શન લેવા તૈયાર નથી. સંવિધાન અઢારસો ચોરાણું જમીન સંપાદન અધિનિયમ એક્ટ પ્રમાણે મેં માંગણી કરી તો કોઈ જગ્યાએ ક્યાંય ઉલ્લેખ નથી. જમીન સંપાદન બે હજાર તેર પુનર્વસન, પુનઃસ્થાપન અને વ્યાજબી વળતર અંતર્ગત જાહેર પ્રસિદ્ધનામું, નોટિસ, હિયરિંગ, એવોર્ડ આ બધી એક સંવિધાનની અંદર આવે છે. જ્યાં સંવિધાનની અંદર આ લોકોએ ક્યાંય કોઈ સંવિધાનનું પાલન કર્યું નથી. અને મેં અમે ખેડૂતો વતી બહુ રજૂઆત કરી, અમારી જોડે બહુ જ બધું છે, એવિડન્સ છે, પુરાવા છે, અને છેલ્લે મેં રાજ્યપાલને બી રજૂઆત કરી છે અને સ્વાગત પોર્ટલ પર રજૂઆત કરી છે. મેં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને રજૂઆત કરી છે, જે કેન્દ્ર લેવલે અમિતભાઈ શાહ સાહેબને બી ભલામણ કરી છે કે અમારા વિશે ધ્યાન લેજો. પણ આ લોકો આ રોડ એન્ડ બિલ્ડિંગ પાટનગર યોજના વિભાગ ત્રણ કાર્યપાલક ઇજનેરના અંદર આવે છે અને આ રોડનું ફોર લાઇનનું કામ યથાવત ચાલુ રાખ્યું છે ને એ પણ જબરજસ્તીથી. અમને કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં આવતો નથી. જો અમે આજે શાંતિથી અમે આ આપણા ચેનલ માધ્યમથી જણાવીએ છીએ કે જો આમના આમ જો કામ ચાલુ રહેશે તો અમે ઉગ્ર આંદોલન કરીશું, ચક્કાજામ કરીશું, રસ્તા રોકો આંદોલન કરીશું, પણ અને સુસાઇડ પણ કરવા માટેના અમારે આત્મવિલોપન કરવું પડે ખેડૂતો માટે તો અમે તૈયાર છીએ. અમારે ક્યાંય જવાની જરૂર નથી. અમે આત્મવિલોપન કરીને અમારા દેશ માટે, અમારા ખેડૂતો માટે અમે સમર્પણ કરવા તૈયાર છીએ.
જે રીતે વળતર છે આપવાનું સરકાર તરફથી જે કે અપાય છે, એ વળતર લેવા માટે પાત્ર ખેડૂતો અત્યારે હાલમાં આ યોજના અંતર્ગત કેટલા બને છે?
અત્યારે આ અંતર્ગત યોજના અંતર્ગત ખેડૂતો નેવુંથી સોની આજુબાજુ બનતા હશે. લગભગ બાલવા ગામની સાઠથી સિત્તેર વીઘા જેટલી જમીન, એટલે કે આ બાજુ ટવકો અટલ જે લાગુ પડે છે ત્યાંથી કલ્યાણપુરાના પાટિયા સુધીની બાલવા પંચાયત હસ્તકની જગ્યા છે.
ઓકે.
આપે સાંભળ્યા હતા બાવળા રાંધેજ રોડ પર જે પોતાના હક અને અધિકાર માટે લડતા ખેડૂતો, તેમણે આ મામલે સરકારને હવે સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે. આવતીકાલ સુધીમાં પરિણામ નહીં આવે તો પછી પરિણામ ભોગવવા માટે તંત્ર તૈયાર રહે તે પ્રકારની ચીમકી ઉચ્ચારતા ફરી એકવાર માહોલ ગરમાયો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.